નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 26/11/2024 વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે મગફળી બજારમાં કેવા રહે છે ઊંચા નીચા ભાવ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. આજે પાલની આવક પણ કરવામાં આવી હતી. જોઈ શકો છો 30થી 40 પાલ જેવા પાલની આવક છે. તો કપાસની ઓલા મગફળીની ભારીનું કામકાજ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ આજના ભારીના ઊંચા નીચા ભાવો.
81, 86, 91, 991 લે ગુમુ 991.
991 રૂપિયા 39 નંબર મગફળી છે. 991 રૂપિયાના ભાવો થયા છે.
45, 50, 55, 1055, 60, 70,
બારદાન નખવાનું
કેને?
75, એને તો 80, 1076માં ચાલ, 1076.
એને નથી કીધું, આ ગાડી લઈને.
1076 રૂપિયા ભાવો થયા છે. 39 નંબર મગફળી સુપર ક્વોલિટી 1076 રૂપિયા.
40, 47, 50, 56, 41 લેખ ભાઈ સોમે દલાલ છે, દલાલ છે, દલાલ 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55 લખો 9 55, 60, 65, 70, 960માં જલ લેખ 960.
કોઈ નથી.
966 રૂપિયા 39 નંબર મગફળી છે મિત્રો. જોઈ શકો છો 966 રૂપિયાના ભાવો થયા છે.
5, 10, 15, 20, 1025, 30, 35, 40, 45, 1045, 1041 કેવું કે હજાર
1041 રૂપિયા નવી મગફળી છે મિત્રો. જોઈ શકો છો 1041 રૂપિયા ભાવો થયા.
700, 650, કેટલા? 650,
600 રૂપિયા લખીને ખાલી.
681 રૂપિયા નબળી ક્વોલિટી છે એકદમ. 681 રૂપિયા ભાવો થયા છે.
દલાલ 1021.
1021 રૂપિયા ઝીણી મગફળી છે. 1021 રૂપિયાના ભાવો થયા છે ઝીણી મગફળી મિત્રો.
1021, હા, 1021 ઉમુલેખ 1000.
હાલો સારું છે. 1021 રૂપિયા ઝીણી મગફળી છે. 1021 રૂપિયાના ભાવો થયા છે.
956 ખુશબુ 956 650, 600, 600,
956 રૂપિયા ઝીણી મગફળી છે. સુપર ક્વોલિટીમાં છે. 956 રૂપિયા.
ઓલા ભાઈ નું લઈજો, ભીખાભાઈ.
956 રૂપિયા.
ભીખાભાઈ મોટા માંડવા.
કયું ગામ?
મોટા માંડવા.
કઈ મગફળી છે?
37.
હા, કેટલા વીઘા?
વીઘા તો ઘણાય છે, એટલો માલ આવ્યો ન હોય ને.
હા,
આ વીણાટનું છે.
વીણાટનું હે. શું ભાવ થયા?
901 56.
956 રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો છો 37 નંબરની મગફળી છે.
1500 આનંદ કરવો હોય તો 25,000 25 લેખ કેયુર 1025 કેયુર
1025 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો 1025 રૂપિયા.
સતનામ લેખ નામ સતનામ.
961 રૂપિયા 39 નંબર મગફળી છે, 961 રૂપિયાના ભાવો.
86, 91, 96, 1000, 5.
હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના આજના ઊંચા નીચા ભાવો, જે 26/11/2024 વાર મંગળવારના ઊંચા નીચા બજાર ભાવો.